Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા અકોટા ગાર્ડન પાસેના ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ આજે ઇલેક્શન વોર્ડ નંબર 12માં આવેલા અકોટા ગાર્ડન પાસેના ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે ત્રાટકી હતી, જ્યાં લારી ગલ્લા, કેબિન વગેરેના રોડ તેમજ ફૂટપાથ પરના દબાણો દબાણ શાખાની ટીમ દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. જેમાં સ્થાનિક અકોટા police મથકના સ્ટાફ તેમજ એસઆરપીના police સ્ટાફને સાથે રાખીને આ કામગીરી કરવામાં આવી હતી. આ કામગીરી વેળાએ દબાણ કરનારાઓએ આક્ષેપ કર્યા હતા કે vadodara મહાનગરપાલિકાનું તંત્ર તેમના પાસેથી વહીવટી ચાર્જ વસૂલે છે અને બીજી બાજુ લારી ગલ્લા જપ્ત કરે છે. તેમણે જણાવ્યું હતું કે અમને આ લારી ગલ્લાના આધારે સ્વનિધિની લોન આપવામાં આવે છે અને લારી ગલ્લા જપ્ત કરીને અમારી રોજગારી છીનવવામાં આવે છે, તેવા આક્ષેપો પણ તેમણે કર્યા હતા.
દર મહિને 700 રૂપિયા લે છે. પહેલે 500 ચાલતા હતા, અભી 700 કર્યા, અમે 700 પણ આપીએ છીએ. એવું નહીં કે એક મહિનો પણ મિસ થયો હોય. મારા પાસે બધી પાવતી છે. તમે કહેતા હોય તો 2 વર્ષની પાવતી બતાવું, 2 વર્ષથી લઈને અત્યાર સુધીની પાવતી બતાવું. મેં આ 2 મહિનાથી એટલા હેરાન કરે છે અને ધંધાના ઠેકાણા નથી. એ લોકો પાવતી લેવા આવે છે, પાવતીના પૈસા બાકી હોય ને એક મહિના તો ડબલ લઈ લે છે. પણ ઓપરેશન બધો સામાન હંગાતે લાડી બાડી બધું ઉઠાઈ જાય છે. આ લોકો લગભગ 8 થી 10 લાડીઓ લઈ ગયા છે અને સામાન લઈ ગયા છે. આ મારી પાવતી છે, જુઓ, 12 જૂનની છે.
ધવલ પંડ્યા કરીને જે ઓફિસર છે એ લાલચો આપે છે બધી જાતની કે તમે પાવતીઓ ભરો, તમારી લારીઓની ના ઉચે એની જિમ્મેદારી મેં લઈશ. ને પછી જ્યારે ઉચકવા આવે છે એ દિવસે ધવલ પંડ્યા ગાયબ થઈ જાય છે, 10 દિવસ માટે રજા પર જતો રહે છે, ફોન ઉચકતો નથી, એ બધી લાલચ આપીને એ ગાયબ થઈ જાય છે. ઇન શોર્ટમાં કહેવાનો મતલબ એવું જ છે.
મને કોર્પોરેશને 10,000ની લોન આપી, 20,000ની આપી, 50,000ની આપી. એ લોકો લોનો આપે છે ને લારી ઉપાડી જાય છે. તેનો મતલબ શું છે?
એ આપણે પણ જાણીએ છીએ ટ્રાફિકના અડચણના લીધે. ચલો, એ વસ્તુ સારું છે. અમારું તો એક જ વસ્તુ કહેવું છે કે ગરીબોનો ધંધા તમને દેખાય છે, ગરીબોની લારીઓ તમને દેખાય છે. આજે એ લોકો પાસે દર મહિને પહેલાં 500 રૂપિયા ઉઘરાવતા, અત્યારે 700 રૂપિયા ઉઘરાવવામાં આવે છે. આજે એ ઉઘરાવે છે તો શા કારણે ઉઘરાવે છે? એ લોકોને સ્ટ્રીટ વેન્ડર પોલિસીની અંતર્ગત એ લોકોને કેમ જગ્યા નથી હાલતા? આજે ઉઘરાવો છો, અત્યારે લારી અત્યારે લઈ જશે, લારી લઈ ગયા પછી એ લોકોને છોડાવવા માટે 3000 હાલવાના, તો તમે શા કારણે એ લારીની ઉપર એ લોકોને શા કારણે એ લોકો લોન આપે છે? આજે 10,000થી ચાલુ કરીને 20,000, પછી 25,000, પછી 1 લાખ સુધીની લોન આ મોદી સરકાર આપે છે, તો એ શા કારણે આપે છે?
જ્યારે વહીવટી ચાર્જ લેવા આવો છો ત્યારે તમે એમને બાહેદારી આપો છો, એવી કોઈ બાહેદારી આપી જ?
100%, ક્યારે પણ નહીં, ક્યારે પણ નહીં.
ક્યારે પણ નહીં. આજે શું કામગીરી છે, ક્યાંથી ક્યાં સુધી?
અકોટા ચાર રસ્તાથી તાજ વિવાંતા હોટલ સુધીની દબાણની કામગીરી છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.